બાબા સાહેબની પ્રતિમા ખંડિત, ખોખરા બંધ, લોકોના ધાડે ધાડા ઉતર્યા. ગ્રીન માર્કેટ, રાધે મોલ દુકાનો બંધ કરાવી. રેલી દરમિયાન વૃદ્ધાની તબિયત લથડી. 6000 કરોડના કૌભાંડીના ખાતામાંથી માત્ર 1 કરોડ નીકળ્યા. ભૂપેન્દ્ર ઝાલાએ શાળાની ગ્રાન્ટ અને શિક્ષકોને પણ ન છોડ્યા. ડ્રાઈવરના નામે 90 લાખના વ્યવહારો બહાર આવ્યા. એસજી હાઈવે પર વહેલી સવારે ભીષણ આગ. થલતેજના ટાઇટેનિયમ સ્ક્વેર બિલ્ડિંગમાં દુર્ઘટના. ત્રણ માળની ઓફિસો સંપૂર્ણ બળીને ખાખ. 28 ફાયરની ગાડીઓએ કામગીરી કરી. સુરતમાં કોંગ્રેસનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસના પ્રદેશ પ્રભારી, પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ હાજર રહ્યા. કાર્યકર્તાનો ઉત્સાહ વધારવા શક્તિસિંહે પુષ્પા સ્ટાઇલમાં કહ્યું, "ઝુકેગા નહીં." વડોદરા પુષ્પારાજ જેવા ચંદન તસ્કરોનું સોફ્ટ ટાર્ગેટ. ગુજરાતમાં વડોદરામાં સૌથી વધુ ચંદનના 2000 વૃક્ષો ચોરો 5 મિનિટમાં જ ઝાડ કાપી ફરાર થઈ જાય છે. 1 હેક્ટરની ખેતીમાં 5 કરોડની કમાણી. કંડક્ટરે નશો ન કર્યાનો સિટી એન્જિનિયરનો દાવો. રાજકોટ સિટી બસનો કંડક્ટર પીધેલો હોય તેમ દરવાજે ટીંગાયો. પેસેન્જરને કહ્યું, કોઈને ટિકિટ નથી દેવી, આરએમસી વાળાના મમરા ભરી દેવા છે.